ગણેશજી અને કાર્તિકેયની સ્પર્ધા. ભગવાન શિવ અને માતા પાર્વતી હિમાલયના પર્વતોમાં રહેતા હતા, જ્યાં તેઓનો પરિવાર શાંતિથી જીવતો હતો. તેમના બે પુત્રો હતા, મોટા પુત્ર કાર્તિકેય, જેઓ એક પ્રચંડ યોદ્ધા અને મયુર પર સવાર થતો, અને નાનો પુત્ર ગણેશ, જેમના શિર હાથી જેવું હતું અને જેમનું વાહન એક નાનું ઉંદર હતું. બંને ભાઈઓ એકબીજાને ખૂબ જ પ્રેમ કરતા, પરંતુ જેમ કોઈ પણ પરિવારમાં થતું હોય છે, તેમ ક્યારેક તેમની વચ્ચે સ્પર્ધા પણ થતી. એક દિવસ માતા પાર્વતી અને ભગવાન શિવને વિચાર આવ્યો કે તેમના બંને પુત્રો વચ્ચે એક પરીક્ષા યોજવી જોઈએ, જેથી તેઓ બંનેના કૌશલ્ય અને બુદ્ધિની પરખ કરી શકે. માતા પાર્વતી અને ભગવાન શિવે પોતાની ચિંતાને પ્રગટ કરી અને નિર્ણય કર્યો કે તેઓ એક વિશેષ કાર્ય આપશે જે બંને પુત્રોને પોતાની ક્ષમતા અને બુદ્ધિ બતાવવાની તક આપશે. શિવ અને પાર્વતીના આ આદર્શને પુનઃબહાલ કરીને માતા પાર્વતીએ બંને ભાઈઓને પોતાના સમક્ષ બોલાવ્યા અને કહ્યું, બેટા, તમારી વચ્ચે એક પરીક્ષા રાખવી છે. તમને ત્રિલોક, ભૂલોક, સ્વર્ગલોક અને પાતાળલોકની પરિક્રમા કરવી છે. જે પ્રથમ પરિક્રમા કરીને પાછા આવશે તે વિજેતા ગણાશે. કાર્તિકે આ પડકાર સાંભળીને ખૂબ જ ઉત્સાહિત થઈ ગયા. તેઓ પોતાના મયુર પર આરોહણ કરીને ત્રિલોકની યાત્રા માટે નીકળી પડ્યા. તેઓએ વિચારી લીધું હતું કે તેઓ પોતાની ઝડપના બળે આ પરીક્ષામાં વિજેતા બનશે. મયુરનું હલકું શરીર અને તેના પાંખોના જોરે તેઓ ઝડપથી ત્રિલોકની પરિક્રમા પૂરી કરશે. બીજી તરફ ગણેશજી, જેમનું વાહન નાનું ઉંદર હતું, વિચારમાં પડી ગયા. તેમને ખબર હતી કે પોતાના ઉંદર સાથે ત્રિલોકની પરિક્રમા કરવી અશક્ય છે અને આ કાર્ય માટે અતિ લાંબા સમયની જરૂર છે. ગણેશજી એક બુદ્ધિશાળી અને વિવેકસંપન્ન દેવ હતા અને તેઓ એ જાણતા હતા કે દરેક સમસ્યાનો ઉકેલ માત્ર બળથી નહીં, પણ બુદ્ધિથી પણ મળી શકે છે. આ વિચાર સાથે ગણેશજી મંદિરમાં પાછા ગયા અને શિવ અને માતા પાર્વતીના ચરણોમાં બેસી ગયા. તેઓએ શિવ અને માતા પાર્વતીની જપ અને ધ્યાનમાં લીન થઈ ગયા. ગણેશજીએ વિચાર્યું કે ભગવાન શિવ અને માતા પાર્વતી સમગ્ર બ્રહ્માંડના સ્રષ્ટા છે અને એ જ સમગ્ર ત્રિલોકના મૂળ છે. તેથી માતા પિતાની પરિક્રમા કરવી એ જ ત્રિલોકની પરિક્રમા કરવી જેવું છે. ગણેશજીએ નક્કી કર્યું કે તેઓ માતા પાર્વતી અને ભગવાન શિવની પરિક્રમા કરીને પોતાની પરીક્ષા પૂર્ણ કરશે. ગણેશજીએ ત્રણ વાર તેમની માતા પિતાની પરિક્રમા કરી અને વણમોવી ભક્તિપૂર્વક નમન કર્યું. શિવ અને પાર્વતી તેમના પુત્રના બુદ્ધિ પ્રમાણ અને આદર્શતા જોઈને અદ્ભુત હતા. ગણેશજીએ કહ્યું, માતા પિતા, તમે જ ત્રિલોકના સ્રષ્ટા છો. તમારો પરિક્રમાનો અર્થ જ ત્રિલોકની પરિક્રમા છે. માતા પાર્વતી અને ભગવાન શિવ પ્રસન્ન થયા. માતા પાર્વતીએ મમતા ભર્યા સ્વરે કહ્યું, બેટા ગણેશ, તું સાચું બોલ્યો છે.
તું જે કર્યું છે તે બુદ્ધિ અને વિવેકનું પ્રમાણ છે. તું સાચો વિજેતા છે. જ્યારે ગણેશજીએ પોતાની પરીક્ષા પૂર્ણ કરી, ત્યારે કાર્તિકેયે ત્રિલોકની યાત્રા કરી અને પરિક્રમા પૂર્ણ કરી. તેઓ ખૂબ થાકેલા હતા, પરંતુ અંતે તેઓ ભલે થાકેલા હોવા છતાં પોતાને વિજેતા માનતા હતા. તેઓ પોતાના માતા પિતાની સમક્ષ આવ્યા અને કીધું, માતા પિતા, હું ત્રિલોકની પરિક્રમા પૂર્ણ કરીને આવ્યો છું. હું આ પરીક્ષાનો વિજેતા છું. પણ જ્યારે કાર્તિકેયે ગણેશજીને ત્યાં બેઠેલા જોયા, તો તેમને આશ્ચર્ય થયું. તેઓ બોલ્યા, આ કેવી રીતે શક્ય છે? હું તો ત્રિલોકની પરિક્રમા કર્યા પછી આવ્યો છું અને આ મારા પછી જ આવ્યો છે. ત્યારે ભગવાન શિવે હસીને કહ્યું, કાર્તિકેય, તું ત્રિલોકની પરિક્રમા કરી, પરંતુ તારા ભાઈએ માતા પાર્વતી અને મારી પરિક્રમા કરી. તેમના વિવેક અને બુદ્ધિના કારણે તેઓએ સમજી લીધું કે અમે જ ત્રિલોકના સ્રષ્ટા છીએ અને અમારા પરિક્રમા કરવી એ જ ત્રિલોકની પરિક્રમા કરવી છે. તેથી ગણેશજીએ તને વળગણ કરી અને આ પરીક્ષામાં વિજય મેળવ્યો. કાર્તિકેયે પોતાનો પરાજય સ્વીકાર્યો અને ગણેશજીની બુદ્ધિ અને વિવેકને માન્યતા આપી. તેમને સમજાયું કે બળ અને ઝડપથી જ નહીં, પણ બુદ્ધિ અને વિવેકથી પણ વિજય પ્રાપ્ત થાય છે. તેમણે પોતાના ભાઈના વિજયને ઉલ્લાસપૂર્વક સ્વીકાર્યો. માતા પાર્વતી અને ભગવાન શિવે પોતાના વિજેતા પુત્ર ગણેશને આશીર્વાદ આપ્યા અને કહ્યું, ગણેશ, તું ખૂબ બુદ્ધિશાળી છે. આજેથી તારા બુદ્ધિ અને વિવેકના પ્રતિકરણમાં તને પ્રથમ પૂજ્ય તરીકે માન્યતા આપવામાં આવશે. તારા પૂજન વિના કોઈ પણ શુભ કાર્યનો આરંભ નહીં થાય. ત્યારેથી ભગવાન ગણેશને પ્રથમ પૂજ્ય તરીકે પૂજવામાં આવે છે. આ કથા આપણા જીવનમાં બુદ્ધિ, વિવેક અને માતાપિતા પ્રત્યેના આદરના મહત્વને શીખવે છે. ગણેશજીએ બતાવ્યું કે સાચો વિજય બુદ્ધિથી મળે છે અને માતા પિતાની પરિક્રમા કરવી એ જ ત્રિલોકની પરિક્રમા છે. વાર્તા ગમે તો વિડિયો લાઇક, શેર અને ચેનલ સબસ્ક્રાઇબ કરો. વિડિયો જોવા બદલ આભાર.